Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું.
ઘણી વખત આપણા ઘરમાં ભાત વધી જતા હોય છે. આપણે સવારના ભાત ઘણી વખત રાતના વઘારી દેતા હોય છે, પણ ઘણી વખત આપણને ભાત વધે તો વારંવાર વઘારેલા ભાત બી આપણને ભાવતા નથી. તો જ્યારે ભાત વધે તો તમે એમાંથી અલગ જ રેસીપી અને એટલી જ આ ટેસ્ટી અને સોફ્ટ બનીને રેડી થાય છે. તો આ વધેલા ભાતમાંથી આપણે એક નવી રેસીપી લઈને આવી છું. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં અહીંયા તમારે ભાત વધેલા હોય એ લઈ લેવાના છે. જેમ કે આપણે સવારે ભાત બનાવતા હોય છે તો સાંજે ભૂખ લાગતી હોય છે, તો આપણે ભાત વઘારી નાખીએ છીએ, કાં તો પછી આપણે ભાતને ફેંકી દેતા હોઈએ છીએ. તો ફેંકવાના નહીં, એમાંથી આપણે ભાતમાંથી આપણે રેસીપી બનાવી લઈએ. તો એક મિક્સર જારનું કોઈ બી એક બાઉલ લઈ લઈશું. એમાં આપણે જેટલા તમારે ભાત છે એ બધા જ આવી રીતે મિક્સરના બાઉલમાં એડ કરી દેવાના. અહીંયા મિક્સરના બાઉલમાં ભાત લઈ લીધા પછી અહીંયા ભાતને આપણે એક પેસ્ટ તરીકે બનાવવાનું હોય છે, એટલા માટે એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે રૂમ ટેમ્પરેચર ઉપર હોય એ જ પાણી લેવાનું છે અને મિક્સરનું ઢાંકણું બંધ કરીને આપણે આને પીસીને રેડી કરી લેવાનું છે. તો આને આપણે હવે ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા આપણું સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે ગ્રાઇન્ડ થઈ જવું જોઈએ. ભાતને પીસતી વખતે તમારે અહીંયા પાણીનો ઉપયોગ બહુ નથી કરવાનો, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે તમારું ભાત દરદરું હોય એવી રીતે જ પીસવાઈને રેડી કરવાનું છે. અને આ રીતનું તમારે થિકનેસ રાખીને જ પીસવાનું છે, પતલું ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું તમારે. હવે આપણે જે આ ભાતને પીસીને રેડી કરેલું છે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આવી રીતે બધું જ વાસણમાં લઈ લીધા પછી અહીંયા આપણે ભાતની અંદર બીજી સામગ્રી જે એડ કરવાની છે એ લઈ લઈશું. ફરીથી આપણે જે ભાત મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યા હતો એ જ ગ્રાઇન્ડવાળું બાઉલ લઈ લેવાનું. એની અંદર આપણે એક કપ જેટલું અહીંયા આપણે રવો એડ કરીશું. અહીંયા તમારે ઝીણો રવો કે મોટો રવો જે એડ કરવો હોય તમે કરી શકો છો. અને એની સામે આપણે બે ચમચી જેવું આપણે ચણાનો લોટ ઉપયોગમાં લેવાનો છે. અહીંયા તમે એકલો ચણાના લોટનો ઉપયોગ બી ઉપયોગ કરી શકો છો, કાં તો પછી એકલો રવો બી ઉપયોગ કરી શકો છો. પણ આવી રીતે ચણાનો લોટ અને રવાનો ઉપયોગ કરીને સરસ એવું બાઇન્ડિંગ આવી જાય છે રેસીપીની અંદર. હવે આપણે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીને આને બી આપણે સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી લેવાનું છે. તો આ રીતે તમારી સ્મૂથ પેસ્ટ બનીને રેડી થઈ જશે, તમે જોઈ શકો છો. આ રીતે તમારું ગ્રાઇન્ડ થઈ જવું જોઈએ. ગ્રાઇન્ડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે બહુ પાણીનો ઉપયોગ નહીં કરવાનો. પછી જે બાઉલમાં આપણે ભાત પીસીને રાખ્યા હતા એ જ બાઉલમાં આપણે આ બેટરને બી કાઢી દેવાનું છે. આવી રીતે બંને વસ્તુને તમારે બાઉલમાં લઈ લીધા પછી સરખી રીતે મિક્સ કરી દેવાનું છે.
રવાના બેટરમાં ભાતને બી સરસ રીતે મિક્સ કરી દેવાનું. આ બંને સરસ મિક્સ થઈ જાય પછી આને આપણે એક ઢોકળાની કન્સિસ્ટન્સીમાં લાવવાનું છે. તો અહીંયા આપણું નોર્મલ ઢોકળાનું બેટર હોય છે, થોડું પતલું હોય છે, બહુ જાડું નથી હોતું. તો અહીંયા આપણે એ જ રીતનું બેટર બનાવવાનું છે. અહીંયા આપણું બેટર બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એ રીતે બનાવવાનું. તો એની અંદર આપણે અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે પાણી એડ કરી દીધું છે. હવે પાણી એડ કર્યા પછી આની અંદર ગઠ્ઠા ન રહે એ રીતે તમારે સ્મૂથ બેટર તરીકે આપણે આને મિક્સ કરી લેવાનું રહેશે. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે પાણીનો ઉપયોગ તમારે શરૂઆતમાં બહુ નહીં કરવાનું. તમને જ્યારે આમાં તમને કન્સિસ્ટન્સી કેટલી રાખવી છે એ પ્રમાણે તમારે પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. આ રીતની કન્સિસ્ટન્સી થઈ જાય પછી તમારે આની અંદર એડ કરવાનું રહેશે એક ચમચી જેવા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની. આની અંદર થોડો લસણનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. જો તમે ખાતા હોય તો જરૂરથી એડ કરજો, ન ખાતા હોય તો સ્કીપ કરી દેજો. હવે આપણે આદુ મરચાં અને લસણને બી સરસ રીતે મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા મીઠું જો તમે ભાત રાંધતા વખતે એડ કરતા હોય તો તમારે આમાં ધ્યાનથી મીઠું એડ કરવાનું. મેં એડ નથી કર્યું એટલે હું સ્વાદ પ્રમાણે એડ કરું છું. અડધી ચમચી જેવું આપણે તીખાસ માટે ચીલી ફ્લેક્સ એડ કરીશું. જો તમે બાળકો માટે બનાવતા હોય નાના, તો તમે અહીંયા ચીલી ફ્લેક્સ અને મરચાંને એવોઇડ કરી શકો છો. હવે આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમારું મિક્સ થઈ જાય અને આ રીતની કન્સિસ્ટન્સી તમારે રાખવાની રહેશે. તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણા જે ઢોકળા બનાવવાના છે એને સરસ રીતે ફૂલે અને એકદમ સોફ્ટ થાય એની માટે આપણે અડધી ચમચી જેવો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને ઈનોને એક્ટિવ કરવા માટે એક ચમચી જેવું પાણી ઈનો પર એડ કરીશું. હવે સરખી રીતે આને મિક્સ કરી લેવાનું છે અને એક જ ડાયરેક્શનમાં આપણે ઈનો નાખ્યા પછી મિક્સ કરવાનું. અહીંયા મિક્સ કરતા ટાઈમે ખાસ ધ્યાન રાખવાનું કે બહુ ફાસ્ટ મિક્સ નહીં કરવાનું અને એક સરખું તમારે બહુ વાર સુધી બી મિક્સ નહીં કરવાનું. બસ થોડું મિક્સ થઈ જાય એટલું જ મિક્સ કરવાનું આ રીતે. હવે આપણે એક બીજી બાજુ ગેસ ઉપર કઢાઈ મૂકી દઈશું. જ્યારે તમે ઈનો એડ કરો ત્યારે તમારે સાઈડમાં આવી રીતે સ્ટીમરમાં મૂકી દેવાનું, જેમાં તમારે ઢોકળા બનાવવાના હોય એ પહેલાંથી જ તમારે આ રીતે રેડી રાખવાનું રહેશે. થાળી પર ગ્રીસ કરીને પછી જે આપણે બેટર બનાવીને રાખ્યું છે એ બધું આમાં આપણે આમાં એડ કરી દઈશું. તમને અહીંયા ઢોકળા પતલા કે જાડા જે સાઇઝના તમને ભાવે એ પ્રમાણે તમે અહીંયા બેટર એડ કરી શકો છો. આ રીતે થાળીમાં બધું બેટર એડ થઈ જાય પછી આના ઉપર તમારે જો મરી પાવડર કે રેડ ચીલી પાવડર સ્પ્રિંકલ કરવું હોય તો કરી શકો છો, પણ મેં નથી કર્યું. હવે આપણે આના ઉપર ઢાંકણું ઢાંકીને ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું.
પાંચ મિનિટ જેવું થઈ જાય પછી આપણે ખોલીને જોઈ લેશું. તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા સરસ એવા ચડી ગયા છે. ચાકુ નાખીને ચેક કરીશું તો કાચા જરા બી નથી અને ઉપર સરસ એવા ફૂલી બી ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ થાળીને બહાર કાઢી દઈશું અને થાળી બહાર કાઢ્યા પછી રૂમ ટેમ્પરેચર ઉપર એકદમ ઠંડા થાય પછી જ તમારે આને કટ કરવાના રહેશે અને કાઢવાના રહેશે. એ પહેલાં તમારે કટ નહીં કરવાના. હવે આપણો અહીંયા રૂમ ટેમ્પરેચર ઉપર આ થાળી ઠંડી થઈ ગઈ છે અને એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને કટ કરી લઈએ. પહેલાં સૌથી પહેલાં તમારે સાઈડમાં આવી રીતે કટ કરીને અલગ કરી દેવાનું થાળીથી, અને પછી જે સાઈઝમાં તમારે કટ કરવા છે, જે શેપમાં કટ કરવા છે એ પ્રમાણે તમારે આને કટ કરીને રેડી કરી લેવાનું રહેશે. આ રીતે તમારે કટ થઈ જાય પછી તમારે ઢોકળાને જો આ રીતે સાદા ખાવા હોય તો ખાઈ શકો છો. હવે હું તમને કાઢીને બતાવું કે કેવા બન્યા છે. આ રીતે તમે કાઢીને જોશો તો તમારા અહીંયા વધેલા ભાતમાંથી આ ઢોકળા એકદમ જ સરસ બન્યા છે. તમે જોઈ શકો છો કે એટલા સોફ્ટ બને છે અને એકદમ જ સરસ એવા બને છે. તમે જોઈ શકો છો આ રીતે અંદરથી બી સરસ એવા કૂક થઈ ગયા છે અને આ ઢોકળા ખરેખર બહુ જ સરસ છે. કોઈ તમને કહેશે નહીં કે આ ભાત વધ્યા હતા એમાંથી તમે બનાવેલા છો અને ઇઝીલી અને એટલા સોફ્ટ બનેલા છે. અને તમે આ ઢોકળાને આ રીતે જો ગરમ ગરમ એકલા તેલમાં બોળીને ખાશો તો પણ બહુ સરસ લાગે છે. ને પણ આપણે અહીંયા વઘારવાના છે, તો વઘારવા માટે આપણે કોઈ બી એક કઢાઈ લઈ લઈશું. એની અંદર આપણે બે ચમચી જેવું તેલ એડ કરીશું. આ ઢોકળાની અંદર તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું હોય છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ અને અડધી ચમચી જેવું જીરું એડ કરીને આપણે ફૂટવા દઈશું. રાઈ અને જીરું ફૂટી જાય પછી આપણે લીમડાના પાન એડ કરીશું. તમને જો તલ પસંદ હોય તો તલ એડ કરી શકો છો. અને જે આપણે ઢોકળાને આવી રીતે કટ કરીને રાખ્યા છે બધા આપણે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખીને આને સરખી રીતે મિક્સ કરી દઈશું. હરેક ઢોકળા ઉપર વઘારનો કોટ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. આ જો ઢોકળા તમે વઘારતા હોય તો થોડા ક્રિસ્પી જેવા બને એવા જરૂરથી કરજો, એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. અને જો ના વઘારવા હોય તો ગરમ ગરમ જ આ ઢોકળા બહુ સરસ લાગે છે. આ રીત તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે સર્વ કરી લઈએ. જે પ્લેટમાં તમારે ઢોકળા સર્વ કરવાનો હોય એ પ્લેટમાં તમારે આ રીતે ઢોકળા લેવાના. આ એટલા સોફ્ટ, ટેસ્ટી અને એટલા સરસ લાગે છે. આ ઢોકળા તમે બાળકોના ટિફિન બોક્સમાં, લંચ બોક્સમાં આપી શકો છો. મેં આની સાથે ગ્રીન ચટણી સર્વ કરી છે, પણ આની સાથે તમે કેચઅપ કે પછી તમે એકલા તેલમાં બી ખાશો તો પણ આ ઢોકળા બહુ જ સરસ લાગે છે.
ખરેખર તમે જો તમારા ઘરમાં ભાત વધ્યા હોય તો આ રીતે તમે એકવાર ઢોકળાની રેસીપી જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમારી રેસીપી આ કેવી બને છે મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you for watching.